नमस्कार दोस्तों, स्वागत है आपका Manav Parivar Trust से। નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું માનવ પરિવાર ટ્રસ્ટ થી. હું છું રોહિત ધોળિયા અને મળી રહ્યા છીએ આપણે યુટ્યુબના માધ્યમથી. આજે 20 સપ્ટેમ્બર 2025 આ બપોરની ભોજનની સુંદર મજાની લાઈવ વ્યવસ્થા માનવ પરિવાર ટ્રસ્ટમાં આ બપોરની ભોજનની વ્યવસ્થા. મિત્રો, અંત સુધી જોડાઈ રહેજો અને આ વ્યવસ્થાને નિહાળતા નિહાળતા ઘણા બધા દ્રશ્યો પણ જોવાના છે, ઘણી બધી વાતો પણ કરવાની છે. અને શરૂઆત થઈ ગઈ છે આ બપોરના ભોજનની વ્યવસ્થાની. લાઈન ખૂબ લાંબી લાગી ગઈ છે અને આશરો લઈ રહેલી તમામ બહેનો અમારી ભૂખી થઈ છે. એવી બહેનો છે જે માનસિક પ્રકારે બીમારીનો ભોગ બની હોય એવી તમામ બહેનો આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહી છે અને એવાના અમારી સાથે છે. દીદી, ક્યાં નામ હે?
हाँ, मेरा लक्ष्मी।
हाँ, लक्ष्मी देवी। लक्ष्मी देवी, आपको पता है आज खाने में क्या है?
हाय।
हैं? क्या है?
दाल।
दाल और
दाल और ये क्या नाम कहते हैं, आलू और खमण।
खमण। अच्छा, हाँ, रोटी है, दाल है, सब्जी है, खमण है।
पकड़ रहे हाँ, दाल और खमण और चावल और दाल।
और खमण आपको कैसा लगता है? अच्छा लगता है?
अच्छा लगता।
हाँ, कितना खमण खाएगी लक्ष्मी दीदी? इधर देखो दीदी, कितना खमण खाओगी?
खा लेंगे।
हैं, खा लेंगे। ये Manav Parivar Trust, दीदी दीदी, Manav Parivar Trust आपको कैसा लग रहा है?
खाना। ए मानव माँ को।
कैसा लग रहा है? આવો અહીં આવો. મિત્રો, વાત સાંભળી તમે અમારા લક્ષ્મીબેનની. ખૂબ પ્રેમાળ સ્વભાવના લક્ષ્મીબેન માનવ પરિવાર ટ્રસ્ટમાં પોતાનું જીવન ખુશખુશાલ જીવી રહ્યા છે અને એક એક ચહેરાની તમે સ્માઇલ જોઈ શકો છો. આ પણ અમારા ખૂબ જ સારા એવા પ્રિય બહેન. ક્યાં નામ, શું નામ છે બેન?
My name, અરે મારું નામ છે મીરા.
મીરાબેન, માનવ પરિવાર ટ્રસ્ટમાં મજા આવે છે?
મજા આવે છે, હા, ઘણું સારું લાગે છે.
કેવું લાગે છે? આજે જમવામાં શું છે?
આજે જમવામાં ખમણ ઢોકળા છે, દાળ છે, પછી રોટલી છે, પછી ભાત છે, પછી શાક છે. શાક શેનું છે ખબર નથી.
તમને ખમણ બહુ ભાવે?
હા.
મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટના કાર્યકર્તાઓનો હંમેશા એના માટે એના પ્રયાસ છે અમારા કે આશરો લઈ રહેલા તમામ જીવ એના ચહેરા ઉપર કઈ રીતે અમે સ્માઇલ લાવી શકીએ એના માટેના અમારા પ્રયાસ છે. અને આવો શરૂઆત કરીએ આ ભોજનના દ્રશ્યોની, જોડાઈ રહેજો અંત સુધી. મિત્રો, શરૂઆત કરીએ આપણે ભોજનની. એના પહેલા એક દ્રશ્ય આપણે નિહાળીશું. મારી સાથે તમે જે બહેનને જોઈ રહ્યા છો, મિત્રો, આ બહેન ઘર પરિવાર વિહોણી બહેન છે અને એનું ચિત્ર જોતા એવું લાગી રહ્યું છે કે આ બહેન જન્મતાથી આ બહેનને માનસિક બીમારીનો ભોગ બનેલો અને એના પીઠના ભાગે ખૂબ જ એને કંઈક એવી પીડા થયેલી, એવો કંઈક રોગ જન્મેલો. જ્યારથી આ માનવ પરિવાર ટ્રસ્ટમાં બેનને આશરો આપવામાં આવ્યો ત્યારથી બેન રોગના ભોગ બનેલા છે અને ઘર પરિવાર વિહોણા છે. કોશિશ કરીએ બેનની સાથે પણ જો કઈ વાતચીત કરે તો. દીદી, ક્યાં નામ હે?
लक्ष्मी नाम है।
આપકા નામ ભી લક્ષ્મી હે?
हाँ, लक्ष्मी नाम है।
लक्ष्मी नाम है, आप तो बोल सकते हो ना दीदी?
हाँ, बोल सकते।
दीदी, खाने में क्या है आज, पता है आपको?
पता नहीं।
तो ओके, बस।
पता है।
क्या है खाने में?
पराठा, दाल और भात, सब्जी है।
पराठा है। तो खमण भी आपने नहीं लिया?
नहीं खाना था, कम खाई थी।
खा गए? और खमण खाना है आपको?
नहीं, खाना नहीं, मुझे नहीं।
नहीं नहीं, क्या मजा आ रहा है दीदी? और खमण नहीं खाना है। ये इसमें क्या रखते हो दीदी आप?
दुपट्टा है।
दुपट्टा है? हैं?
तीन दुपट्टा है।
है, ठीक है, ठीक, खा लीजिए दीदी। મિત્રો, વાત સાંભળી તમે, બેન પણ માનસિક પ્રકારે બીમારીનો ભોગ બનેલા, ઘર પરિવાર વિહોણા એ બેન માનવ પરિવાર ટ્રસ્ટમાં છેલ્લા ઘણા સમયથી આશરો લઈ રહ્યા છે. અને આવો શરૂઆત કરીએ અને જોઈએ પહેલા આજના ભોજનનું મેનુ. ભોજનમાં છે આજે મગનું શાક સાથે રોટલી, દાલ ચાવલ અને ફરસાણમાં ખમણ. દીદી, ખમણ ભાવશે?
રત્ના.
રત્ના દીદી, ખમણ કેવા લાગે?
अच्छे।
अच्छे, મજા આ રહા ના?
हाँ।
આ જાઓ. અને મિત્રો, તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો, તમામ બહેનોને ભોજનને આનંદનો સ્વાદ માણી રહ્યા છે. એ તમામ બહેનો જે માનસિક પ્રકારે બીમારીનો ભોગ બનેલી, ઘર પરિવાર વિહોણી, ક્ષણ માત્ર આપ સૌ વિચારો કે જો આ તમામ બહેનોને આ માનવ પરિવાર ટ્રસ્ટમાં જો આશરો ન મળ્યો હોય તો આ તમામ જીવ જે ઘર પરિવાર વિહોણા થયા છે, ક્ષણ માત્ર વિચારો કે એને રોડ રસ્તા ઉપર એની કથળતી સ્થિતિ, એ રઝળતા ભટકતા વિવિધ ઋતુઓથી પીડાતા હોય, રોડ રસ્તા ઉપર પોતાનું જીવન મજબૂરીમાં ગુજારતા હોય તો એની શું વેદના હશે? આપણે કલ્પના પણ ન કરી શકીએ, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે માનસિક પ્રકારે બીમારીનો ભોગ બનેલી તમામ મહિલાઓ એના શારીરિક શોષણ કરવામાં આવતા હોય, એને ઘણા બધા પ્રકારના અન્યાયો સહન કરવા પડતા હોય. અને ઘણા બધા મિત્રો એવા જીવ છે આશરો લઈ રહેલા, એમાંના ઘણા બધા એવા જીવ છે જેનો ઊંડાણપૂર્વક આ માનવ પરિવાર ટ્રસ્ટનો કાર્યકર્તા એનો અભ્યાસ કરે, એ જીવની સ્ટડી કરે, ત્યારે અમને એવી વાતો સાંભળવા મળે, એનું દર્દ એવું કંઈક છલકી આવે, એની વેદના એવી સાંભળવા મળે કે ક્યાંક ને ક્યાંક એ ભૂખના હિસાબે અન્યત્ર એને કોઈ આઘાત લાગ્યો અને માનસિક બીમાર થઈ, આવી પણ ઘણી બધી એ બહેનોની પીડા હોય, જેના કારણે આજે માનસિક પ્રકારે બીમારીમાં લોકો દિન પ્રતિદિન ખૂબ વધતો જાય છે. આ વ્યાપ ખૂબ વધતો જાય છે માનસિક બીમાર લોકોનો. અને જોડાઈ રહેજો મિત્રો અંત સુધી, કારણ કે હજી આપણે ભાઈઓની પણ ભોજનની વ્યવસ્થા નિહાળવાની છે. એની સાથે સાથે માનવ પરિવાર ટ્રસ્ટમાં જે કાંઈ ચાલી રહ્યું હોય એની કંઈક વાતો સાંભળીશું, તો જોડાઈ રહેજો અંત સુધી. અને ખાસ મિત્રો, જો તમે આ ચેનલ પર નવા છો તો ચોક્કસ તમારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સોશિયલ મીડિયાના તમારા તમામ પ્લેટફોર્મ પર તમારે આ ભોજનની વ્યવસ્થાને શેર કરવાની છે. અને આ મહિનાના અંત સુધીમાં આપણે સૌએ ભેગા મળી 5000 નવા સબસ્ક્રાઈબર જોડવાના છે, જે કાર્ય તમારા બધાના સહયોગ વિના આ શક્ય નથી. મિત્રો, આશરો લઈ રહેલા એક એક જીવ માટે ચોક્કસ તમારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, શેર કરવાની છે, તો જોડાઈ રહેજો અંત સુધી. અને મિત્રો, તમે જે દ્રશ્યો નિહાળ્યા, બહેનોની ભોજનની વ્યવસ્થા નિહાળી, આવો હવે નિહાળીએ આશરો લઈ રહેલા તમામ ભાઈઓની ભોજનની વ્યવસ્થા. એના પહેલાં હું ચોક્કસ તમને વાત કરીશ, કારણ કે હું ચેટ રેટ બિલકુલ ઝીરો જોઈ રહ્યો છું અને આ લાઈવ સ્ટ્રીમિંગ, આ લાઈવ સેશનને સાંભળવામાં હાલ જેટલા પણ સપોર્ટર્સ અમારી સાથે જોડાયા છે, જે લાઈવને સાંભળી રહ્યા છે, લાઈવને નિહાળી રહ્યા છે, મિત્રો, આપ સૌને હું માનવ પરિવાર ટ્રસ્ટ વતી ચોક્કસ આપને વિનંતી કરીશ કે આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, તમારા સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મના તમારા તમામ ગ્રુપમાં આ ચેનલને શેર કરો, કારણ કે તમારા શેર કરવાથી, તમારું એક સબસ્ક્રાઈબ કરવાથી ઘણા બધા એવા લોકો છે એના જીવનમાં કંઈક નવી આશાનું કિરણ લાવી શકે છે. અને તમારા શેર કરવાથી ઘર પરિવાર વિખૂટો થયેલો કોઈ એનો પરિવાર એની શોધમાં હોય અને જો એ વ્યક્તિ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહ્યો હોય, પોતાનું જીવન જીવતો હોય, તો એ આ દ્રશ્યને જોઈ, આ લાઈવને જોઈ એના પરિવાર સાથે એ વ્યક્તિનું સફળ મિલન થઈ શકે છે. એના માટેના અમારા પ્રયાસ છે. મિત્રો, આ લાઈવ કરવાનો મૂળ ઉદ્દેશ માત્ર ને માત્ર આટલો જ છે કે વિખૂટો પડેલો વ્યક્તિ એના ઘર પરિવાર સુધી કઈ રીતે પહોંચી શકે, એના માટેના અમારા પ્રયાસ છે. તો આ લાઈવને ચોક્કસ તમે શેર કરો અને તમે કમેન્ટ બોક્સમાં તમારું સજેશન પણ લખી શકો છો. અને આવો શરૂઆત કરીએ આ માનવ પરિવાર ટ્રસ્ટના એડ્રેસ અને લોકેશનથી. જી હા મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા એ આપણા ગુજરાત રાજ્યના, આપણા સૌરાષ્ટ્ર પ્રાંતના ભાવનગર જિલ્લાના પવિત્ર જૈન તીર્થધામ એવું પાલીતાણા શહેરથી 16 કિલોમીટરના અંતરે સોનગઢ પાલીતાણા હાઈવે પર કુંભણ ચોકડી નજીક આ માનવ પરિવાર ટ્રસ્ટ આવેલું છે અને ચોક્કસ તમે એની વિઝિટ અને મુલાકાત કરી શકો છો. હાલ આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થામાં મહિલા અને પુરુષો એમ મળી કુલ 515થી વધારે મનોદિવ્યાંગ જીવ આશરો લઈ રહ્યા છે, પોતાનું આનંદમય જીવન જીવી રહ્યા છે. અને જેમ મેં બહેનોના ભોજનની વ્યવસ્થા વખતે વાત કરી હતી મિત્રો, એવા લોકો આશરો લઈ રહ્યા છે જે ઘર પરિવાર વિહોણા છે, સમાજે ત્યાગી દીધા છે, સમાજ દ્વારા એને તરછોડવામાં આવેલા છે, ઘરેથી હાંકી કાઢવામાં આવેલા હોય, ઘણા બધા જીવ ઘર છોડી અને દૂર નીકળ્યા હોય, ત્યારબાદ માનસિક બીમારીનો ભોગ બનેલા હોય, જેના કારણે એને એના ઘરનું એડ્રેસ, એનું લોકેશન એને મળતું ન હોય, આવા ઘર પરિવાર વિહોણા રોડ રસ્તા ઉપર રઝળતા હોય, ભટકતા હોય, અન્યત્ર ઋતુઓથી પીડાતા હોય, સમાજ દ્વારા એના ત્રાહિત કરવામાં આવતા હોય, એનો શોષણ કરવામાં આવતો હોય, એવા તમામ મજબૂર જીવ આજ માનવ પરિવાર ટ્રસ્ટમાં પોતાનું આનંદમય જીવન નિર્વાહ કરી રહ્યા છે, પોતાનું આનંદમય જીવન જીવી રહ્યા છે. એ તમામ લોકો આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહ્યા છે. અને મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં તમે આ માનવ પરિવાર ટ્રસ્ટની કોમ્યુનિટી લિંકને પણ નિહાળી શકો છો કે વોટ્સએપના માધ્યમથી તમારા જિલ્લા અને તાલુકા વાઇઝ તમે આ માનવ પરિવાર ટ્રસ્ટ સાથે જોડાઈ શકો છો. તમે અન્યને પણ જોડી શકો છો, તમે પણ જોડાઈ શકો છો. એ ડિસ્ક્રિપ્શનની સાથે સાથે નીચેના ભાગમાં આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહેલા તમામ જીવ માટે જો તમારે કોઈ સહાય અથવા ડોનેશન કરવું હોય તો એના માટેની પણ બેંક ડિટેલ સંપૂર્ણ આપેલી છે, જ્યાં તમે ઘર બેઠા નાણાકીય સહાય આ તમામ જીવ માટે ચોક્કસ કરી શકો છો. અને જેમ મેં વાત કરી મિત્રો, હાલ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં 515થી વધારે મનોદિવ્યાંગ જીવ આશરો લઈ રહ્યા છે, પોતાનું આનંદમય જીવન જીવી રહ્યા છે. એના માટે સવારે જગાડવાથી લઈને રાતે સુવડાવવા સુધીમાં આવતી તમામ પ્રવૃત્તિઓ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં તમામ વ્યવસ્થાઓનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. જેમ કે એનો સવારનો નાસ્તો, બપોરનું ભરપેટ ભોજન, રાત્રિનું ભરપેટ ભોજન, એની સાથે સાથે કોઈ જીવ બીમાર હોય, નાની મોટી બીમારીનો કોઈ ભોગ બન્યો હોય, ઘણીવાર નાની મોટી બીમારીનો આ તમામ જીવને સામનો કરવો પડતો હોય, તો એવા જીવ માટે સારવારની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. એની સાથે સાથે 5થી 6 બપોર પછીના સમયે અન્યત્ર રમતગમત કે એવી કંઈક પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે, જેના કારણે પોતાની માનસિકતામાંથી ધીમે ધીમે એ જીવ બહાર આવતો હોય, એના માટેના આ માનવ પરિવાર ટ્રસ્ટના પ્રયાસ છે. અને જેમ મિત્રો મેં વાત કરી હતી કે આ માનવ પરિવાર ટ્રસ્ટના યુટ્યુબની ચેનલમાં લાઈવ કરવાનો મૂળ ઉદ્દેશ માત્ર ને માત્ર એટલો ઉદ્દેશ છે મિત્રો, કે કોઈ ઘર પરિવાર વિખૂટો માનવી જો ઘર પરિવાર વિખૂટો માનવી આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહ્યો હોય અને એના કોઈ સગા સ્નેહીજન એને આ માનવ પરિવાર ટ્રસ્ટમાં, આ સંસ્થામાં, આ પરિવારમાં એને જમતો જોવે અથવા અન્ય કોઈ પ્રવૃત્તિમાં નિહાળે અને જેના કારણે એની ઓળખ થઈ શકે અને એ માનવ પરિવાર ટ્રસ્ટનો સંપર્ક કરી શકે, એના માટેના અમારા પ્રયાસ છે. અને આવો જ એક અનુભવ હું તમારી સાથે શેર કરવા જઈ રહ્યો છું મિત્રો. જી હા મિત્રો, હવે જે તમે દ્રશ્ય નિહાળીશો આ એવો જ પરિવાર છે અને આવો એ દ્રશ્યને પડે આપણે નિહાળીએ. नमस्कार दोस्तों, स्वागत है आपका Manav Parivar Trust से। मैं हूं रोहित धोलिया और फाइनली आज दोस्तों एक खुशी का समाचार है। और मेरे साथ जिस शख्स को आप देख रहे हैं, अहमद भाई नाम है और पिछले 4 महीने से ये भाई Manav Parivar Trust में आश्रय ले रहे थे, अपना जीवन निर्वाह कर रहे थे। और मेरे साथ जो इसके रिलेटिव्स आप मेरे साथ देख रहे हैं, सो अहमद भाई को लेने के लिए आए हैं। आइए कुछ परिचय करते हैं कि उसको कैसे पता चला कि अहमद भाई ये Manav Parivar Trust में अपना जीवन निर्वाह कर रहे हैं। सबसे पहले आप अपना नाम बताएंगे?
मेरा नाम नदीम भिखू भाई सुमरा है।
और नदीम भाई, अहमद भाई आपको रिश्ते में क्या लगते हैं?
मेरे चाचा लगते हैं, मेरे पापा की खाला, मेरे पापा की खाला के लड़के।
आपके चाचा। अच्छा, और नदीम भाई आप ये हमें बताएंगे कि आपको ये कैसे पता चला कि अहमद भाई ये Manav Parivar Trust में है?
मैं यूट्यूब में चैनल रील्स देख रहा था, उसमें जब रील्स सब आती है तो उसमें हम चाचा को ढूंढ ही रहे थे, लेकिन वो आपका चैनल में पता चला। फिर खाना का जो वीडियो आया आपका, उसमें मैंने उनको देखा, फिर मैंने इनका स्क्रीनशॉट निकाला था। फिर उसके सहारे फिर अंदर नंबर है, उनसे कांटेक्ट किया।
जी,
कांटेक्ट होने के बाद यहाँ से वीडियो कॉलिंग में मुझे बताया गया। फिर हम लोग आज यहाँ फाइनली पहुँच गए।
मतलब कि सोशल मीडिया के माध्यम से आपको पता चला ना?
तो हाँ, सोशल मीडिया के माध्यम से पता चला। और मैं सबसे यही गुजारिश करूँगा कि ये मानव सेवा चैनल है, उनको आप सब्सक्राइब करो ताकि किसी और के भी बच्चे या लड़के हो तो उनको पता चले और वो उनको आकर मिल सके। और यहाँ पे बहुत अच्छी सेवा मिलती है, उनको खाना पीना रहना। यहाँ पे तो हमको ऐसा ही बोला कि इनको इधर ही रहने दो, लेकिन फिर भी हम तो अभी लेकर ही जा रहे हैं, लेकिन यहाँ पे कोई दिक्कत है नहीं, सबको अच्छे से रखा जा रहा है।
और ये बताइए नदीम भाई, ये संस्था आपको कैसा लगा?
संस्था बहुत अच्छा है, सही है। यहाँ पे बहुत ख्याल रखा जा सकता है। यहाँ पे करीबन 400-600 के ऊपर तो यहाँ लोग हैं। जो मेरे अंकल है उनका नंबर ही 617 है, उसके आगे तो और कितने भी हो गए। और लेडीज़ों का भी इधर इंतजाम किया गया है।
साथियों, आपने ये बात सुनी, अहमद भाई का कांटेक्ट किस तरह से हुआ। सोशल मीडिया के माध्यम से एक परिवार को खोया हुआ व्यक्ति उसको मिला है। सो आप भी इस चैनल को सब्सक्राइब करें, अपने सभी ग्रुप में शेयर करें ताकि किसी का बिछड़ा हुआ लोग, किसी का कनेक्शन टूटा हुआ, मानसिक रूप से बीमार लोग किसी के संपर्क में आ सकता है और परिवार से उसका मिलन हो सकता है। साथियों, शेयर करें, फॉलो करें और जुड़िए Manav Parivar Trust से। ज़्यादा जानकारी के लिए डिस्प्ले पर दिए हुए नंबर पर भी आप संपर्क कर सकते हैं। धन्यवाद।
અને મિત્રો, તમે વાત સાંભળી નદીમભાઈની. એમના પિતરાઈ ભાઈ ઉના નજીકથી આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહ્યા હતા. સોશિયલ મીડિયાની શું તાકાત હોય એ વાત તમે સાંભળી, કારણ કે એનું આ માનવ પરિવાર ટ્રસ્ટ સાથે સંપર્ક કઈ રીતે થયો યુટ્યુબના આપણા આ ચેનલના માધ્યમથી. તો મિત્રો, આ ચેનલને તમે પણ સબસ્ક્રાઈબ કરો, તમારા સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મ પર આ લાઈવને શેર કરો, તમે પણ સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે એક વ્યક્તિએ 10 નવા સબસ્ક્રાઈબર જોડવાના છે, જેના માટે મેં આગળ કહ્યું હતું કે 5000થી વધારે નવા સબસ્ક્રાઈબર આપે હવે જોડવાના છે. અને હવે જે મિત્રો તમે પોસ્ટર્સ નિહાળી રહ્યા છો, જી હા મિત્રો, આ એ જ પોસ્ટર છે માનવ પરિવાર ટ્રસ્ટનું. એક રીતે મેનુ પણ કહી શકાય, જ્યાં સવારનો ચા નાસ્તો, એક ટાઈમનું ભોજન, આખા દિવસનું ભોજન, અથવા તો આ માનવ પરિવાર ટ્રસ્ટમાં 40,000 સ્ક્વેર ફીટનો જે વિશાળ આશરો નિર્માણ પામી રહ્યો છે, પર સ્ક્વેર ફીટનો રેટ માત્ર 1000 રૂપિયા સંસ્થા દ્વારા નક્કી કરવામાં આવેલો છે. જ્યાં મોબાઈલ નંબર પણ અવેલેબલ છે અને સાથે સાથે બારકોડ પણ અવેલેબલ છે. આપણે સૌ જાણીએ છીએ, સમજીએ છીએ કે આ ટેકનોલોજીના યુગમાં ઘણીવાર સમયનો અભાવ હોય અને આ માનવ પરિવાર ટ્રસ્ટની વિઝિટ અને મુલાકાત આપ ન કરી શકો તો ઘરે બેઠા પણ તમામ આશરો લઈ રહેલા જીવની આપ ચોક્કસ મદદ કરી શકો છો. તો મિત્રો, આ સુંદર મજાની ભોજનની વ્યવસ્થા આપણે નિહાળી.
જી હા મિત્રો, હાલ 515થી વધારે મનોદિવ્યાંગ જીવ જે આશરો લઈ રહ્યા છે. આ માનવ પરિવાર ટ્રસ્ટમાં જે કાંઈ આશરાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે, તમે જે ચિત્રો નિહાળી રહ્યા છો, એક એક જીવ કઈ રીતે આનંદમય પોતાનું જીવનની પળો માણી રહ્યો છે. આ તમામ વ્યવસ્થાઓ મિત્રો તમને ખૂબ પસંદ આવી હોય, તમને આ તમામ વ્યવસ્થાઓ ખૂબ ગમી હોય તો ચોક્કસ તમે શેર કરી શકો છો. એની સાથે સાથે કમેન્ટ બોક્સમાં તમારું સજેશન, તમારા ગામ કે શહેરનું નામ લખી શકો છો અને લાઈક કરી શકો છો. અને ચોક્કસ તમે આ વ્યવસ્થા જો તમને ખૂબ પસંદ આવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ચોક્કસ તમે શેર કરી શકો છો. અને મિત્રો, ફરી એકવાર આપણે એ બારકોડને પણ હજુ એકવાર રિપીટ નિહાળીશું, કારણ કે જી હા મિત્રો, આ એ જ બારકોડ છે કે આ ઝડપી યુગમાં આપણે સૌ જીવતા હોઈએ, ઘણીવાર સમયનો અભાવ હોય તો તમે ઘર બેઠા પણ આશરો લઈ રહેલા તમામ જીવ માટે ચોક્કસ તમે મદદ કરી શકો છો. જ્યાં તમે એક ટાઈમનું ભોજન, આખા દિવસનું ભોજન અથવા તો 10 જોડી, 20, 50, 100, 200, 500 જોડી કપડાં અથવા એની સાથે સાથે અમારા ડૉક્ટર્સના જણાવ્યા મુજબ દવા પણ આપી શકો છો. અને જેમ મેં વાત કરી મિત્રો, કારણ કે આ સંખ્યાનો વ્યાપ દિન પ્રતિદિન ખૂબ વધતો જાય છે, આ વધતા જતા વ્યાપને ધ્યાને રાખી આજ માનવ પરિવાર ટ્રસ્ટમાં ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ 2 માળનું જે નવું મકાન તૈયાર થઈ રહ્યું છે, તો પર સ્ક્વેર ફીટનો રેટ આ સંસ્થાના ટ્રસ્ટી મંડળ દ્વારા માત્ર 1000 રૂપિયા નક્કી કરેલો છે, જ્યાં તમે બાંધકામ સહયોગ પણ ચોક્કસ આપી શકો છો. અને આ તમામ વ્યવસ્થાઓ નિહાળી મિત્રો, આ આટલી મોટી સંખ્યામાં અમારી સાથે લાઈવમાં જોડાવા બદલ આપ સૌનો રોહિત ધોળિયા માનવ પરિવાર ટ્રસ્ટ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. શેર કરતા રહેજો અને મળીશું આપણે સૌ નેક્સ્ટ ડેમાં, નેક્સ્ટ સેશનમાં. ત્યાં સુધી આપ સૌને રોહિત ધોળિયાના પ્રણામ. Thank you.